રજપૂત સમાજના આગેવાનો દ્વારા મારા પાસે ફોન મેસેજ આવે છે, અમે મીડિયામાં પણ જોઈએ છે. આપણે પણ આદિવાસી સમાજની ખૂબ રેલીઓ કરી, આપણે પણ ઇતર સમાજની, બક્ષીપંચ સમાજના પ્રશ્ન માટે ખૂબ દોડ્યા, ખૂબ સામાજિક સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા, પરંતુ કોઈ સમાજની બેન બેટી કે માતા પર કોઈ પણ જાતના આક્ષેપ આપણે કર્યા નથી. એટલે રૂપાલાજીને પણ આદિવાસી સમાજ તરફથી અને એક ધારાસભ્ય તરફથી ચેતવણી છે, રૂકી જજો. એ પણ મારા બહેનો છે, મારી માં છે. તમે કોઈ બેન બેટીના માટે જો ખરાબ બોલવાનો હોય તો Anant Patel તમારી સામે પણ લડશે અને તમારા પુતળાઓ પણ બાળશે. કહેવાનો તાત્પર્ય એ જ છે, ચૂંટણી આવે જાય પણ કોઈની બેન બેટીને લાંછન લાગે અને એ પણ રજપૂત સમાજને લાગે એ આપણે કદી સ્વીકાર્ય નથી, નથી અને નથી. એવું રાજકારણ જે પણ કરશે એના પર્દાફાશ આપણે કરવા માટે તૈયાર છે, એના માટે લડવા માટે તૈયાર છે. સમગ્ર રજપૂત સમાજ, ક્ષત્રિય સમાજને Anant Patel અને એની ટીમનો ટેકો છે.